KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક પરમ થ્રેશર, મિત્રો પરમ કંપનીનું થ્રેશર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે પરમ કંપનીનું થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર નીલેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને ચોવીસના મોડલનું આ થ્રેશર તમને જોવા મળશે. માત્ર ને માત્ર એંસી કલાક ચલાવેલું આ થ્રેશર, એકદમ કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં આખું થ્રેશર તમને જોવા મળશે. માત્ર એંસી કલાક ચલાવેલું આ થ્રેશર છે. પરમ કંપનીનું થ્રેશર તમને જોવા મળશે, બે હજાર ચોવીસ મોડલ, એકદમ ટોપ મોડલમાં આખું તમને થ્રેશર જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. શોરૂમ કન્ડિશનમાં થ્રેશર કહી શકાય, કંપની કન્ડિશનમાં થ્રેશર આખું કહી શકાય. માત્ર એંસી કલાક ચલાવેલું થ્રેશર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે થ્રેશર લઈ શકો છો. એ પહેલાં નીલેશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે થ્રેશર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. થ્રેશર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો પાંચ લાખ અને એંશી હજાર રૂપિયા આ થ્રેશરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. થ્રેશર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે નગરા, એટલે કે તમને આ થ્રેશર નગરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર નીલેશભાઈ નામ અને એમના મોબાઈલ નંબર છે ત્રાણું બે છ્યાસીવાળા મોબાઈલ નંબર છે, એમાં કોલ કરી આ થ્રેસર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ થ્રેસરની ખરીદી તમે કરી શકો છો. વિડીયો માન સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.